વાહેથી આમ કે ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં. તે દી ખીજ સડતી કે હું એનું વયું જાતું હોય છે, પેટી આમ આમ વગોડા દે. પણ હવે ખબર પડી ઘણી વાર અહીંયા દબાવીને નકરું આમ આમ કર્યા કરી તો એનું તૂટી જાય આનું ધમેણ બધી એમ. આ બધું વીખી સુખી નાખી કાલ પાછું હું કરું એ બધું સમજાય હવે. એટલે આમાં બધાય જુવાનડા તાલમાં ન હોય, આ તે એવું થતું હોય તો એ બધાયને શરૂઆત એવી જ હોય. માતાજી ધીરે ધીરે બધું આપે. કોઈ આમાં બધાને એવું જ વિચારવું કે અમે ટોંચે જ પૂગવાના છે. હા હા, એવું કઈ વિચારવું જ નહીં કે આટલા બધા વારો ન આવે. ધ્રુબકો મારી જવાનો, ખાબકી જવાનો. ઝીલવા વાળી માં રવરાઈ બેઠી નવ નાળવાના કૂંફ વાળી. જે ક્ષેત્રમાં પછી હું એમ નથી કહેતો કલાકારમાં, તમે કોઈ ધંધો કરતા હો, ડેરી કરતા હો, ભેહું રાખતા હો, મજૂરી કરતા હો, ભાગ્યું ગમે એ કરો, કોઈ ધંધો નાનો છે જ નહીં. તમે દસ વીઘાનું ભાગ્યું રાખ્યું છે અને તમે બરાબર પાણી વાળો છો એટલે તમે અંબાણી જે છે ને એ તમે જ છો. તમારા માટે દસ વીઘા માટે એ કુદરતનો આપેલો જ માલ છે, એ બધો જે થવાનો છે એ. હા, એટલે એમ કહેવાનો અર્થ એમનો દાખલો આપ્યો મેં. એટલે જે કરીને એમાં આર પાર ઉતરી જાય ને એટલે કુદરત ભેળો છે, માતાજી ભેળી છે. પણ આપણે તો શું બધુંય માતાજી કરી દઈએ એમ. હા, માતાજી એમ કૃષ્ણ છે ને, કૃષ્ણ ગીતામાં ભગવાન કૃષ્ણે અર્જુનને પાથીએ પાથીએ તેલ પાડ્યું આપણી ભાષામાં કહી દીપકભાઈ ભાઈ. એટલે એ બધું સમજા આપણને સમજાવવા માટે જ કીધું એમ કે બધુંય તારે કરવાનું, પણ હું તારી હારે છું. મારા રવરાય એમ કે બધું કરવાનું તારે, પણ તારે તારાથી ન થાય કરવા માટે હું ભેળી છું, તારી ભેળી છું. એ વાત હાવ હકીકત છે. અર્જુન શક્તિ કયો કે ભગવાન બધું એક જ તત્વ છે. અર્જુન જયારે મત્સ્યવેદ કરવા જયારે જવાનું હતું, ચલેગા ચલેગા. એટલે એને કીધું અર્જુનને, ભગવાન કૃષ્ણે અર્જુનને બહુ સમજાવ્યો, આમ ત્રાજવામાં પગ રાખજે ને આમ કરજે ને આમ કરજે ને આમ કરજે ને માછલી ઉપર ફરતી છે ને એ ફરતી માછલીની આંખ તારે નીચે પાણીમાં જોવાની છે ને, અને બરોબર જ્યારે તું બાણ માર ત્યારે નીચે આંખ જો એટલે આ જગ્યાએ આંખ આવે, આટલી શક્કર માછલી ફરે તો અહીંયા આવે, આમ તેમ ધ્રુજી ન જાતો શ્વાસ બંધ કરી અને પછી બાણ છોડજે, ફલાણું ઢીકડું, એટલું બધું સમજાવ્યું. છેલ્લે અર્જુન કે ભગવાન આ બધું મારે કરવાનું, આ બધું મારે જ કરવાનું એમ. ભગવાન કે તારે જ કરવાનું. તો તો તમારું શું કામ છે, તમે શું કરવાના એમ. આપણને એમ થાય ને તરત પાછું આપણે એમ કહીએ કે દવાખાને જઈને દવાઈ લઈ લઈને સારું થઈ જાય બધું થઈ જાય, હું ડેરીમાં ફલાણામાં ઢીકડામાં જમીનમાં તબે બીજા જે ધંધો આમાં હું મારે મહેનત કરું પૈસા આવે તો માતાજીએ શું કર્યું એમ, આવું આવી જાય ઘણી વાર. એટલે કીધું હોય કે તો તમે શું કરો એમ. કૃષ્ણને કીધું અર્જુને, ભગવાન કૃષ્ણને, તમે શું કરો, બધું મારે કરવાનું, તીર મારવાનું, આ નિશાન મારે લેવાનું, ધ્યાન મારે રાખવાનું, તમે શું કરો? તો તો તારી તારી પેલા જેટલા જેટલા મસવેદ માછલી વીંધવા આવ્યા એનાથી વીંધાણું કોઈથી માછલી? તો ના. શું કામ એ તને ખબર છે?
તો કે ના. એ કે નીચે પાણી રહ્યું ને આમાં આમાં હલે છે પવનથી. કે તો એ પાણીને સ્થિર હું કરી દઈશ, એ તારી તાકાત નથી ભલા માણસ. પાણી સ્થિર થાય તો જ માછલીની આંખ બરાબર દેખાય. જીવનમાં કદાચ સંકટ આવે, ફલાણું ઢીકડું, હગા વાલા, બીજું ત્રીજું, હું ક્યાં જાઉં, મારે હારે હવે કોઈ ના હોય એવું લાગે છે, હવે હું કરું? તેથી રવેચી કે હવે પાણીને સ્થિર હું કરી દઈશ, હવે તારી કોઈની તાકાત નથી તારું રૂવાડું ખાંડું. તેથી માં આવે પગરખા ખોવાઈ જાય તેમ કે અરે અરે હે રવરાય, તો માં હું પગરખા ગોતવા જાય? એ તો હાસી વાત છે ને. એમ મારે આ જગતગુરુ શંકરાચાર્ય બાપુ એણે એવડા મહાદેવ ભોળિયાનાથની ઉપાસના કર્યા પછી છેલ્લે શક્તિની જ્યારે ઉપાસના કરી ત્યારે એણે કીધું કે હે માં, આવી આવી જગ્યાએ મારું ધ્યાન રાખજો ને આજ હું મારા વતી, મારા માટે ને તમારા બધાય માટે, કારણ કે અમે અહીંયા બેહીએ એટલે તમારા બધાયના પ્રતિનિધિ તરીકે હોઈએ છીએ માની સામે આ બધી વાતો અમે રજૂ કરીએ છીએ. તમારામાંથી અમને ઘણી ઉર્જા મળતી હોય છે, તમારો એક એકનો ફાળો. અહીંથી હું ભૂકા કાઢી નાખે હું બોલું તો મારે ગાડીમાં બેહીને કોઈ દી નો વિચારે કે આજ મેં ભૂકા કાઢી નાખ્યા. પચાસ ટકા હું ભૂકા કાઢવા માટે હું બોલ્યો, હું કૃપા તો ભેળી છે, એ વાત એક બાજુ મૂકી ઘડી, કૃપા તો જોઈ. પચાસ ટકા તમે આમાં એટલી ઉર્જાથી પડકારાના આંકલાને મારી હારે જોડાણા હો ને એટલે પ્રોગ્રામમાં હિટ જાય છે. એ હાવ હકીકત વાત છે, તમે મારે જોડાવવું પડે, એ તો હકીકત છે. આ તમારા બધાની ઉર્જા આમાં મળે, સારી ઉર્જા છે, ગામડાની ઉર્જા સારી હોય. બાકી અરબો ખરબો પતિ હોય ને દીપકભાઈ, ગબી જેવા મોઢા કરીને બેઠા હોય. આવો આપણે એમ થાય એ કે શું છે આ બધું, એ સમજાય નહીં એમને. એટલે જગતગુરુ શંકરાચાર્યએ કીધું, એ પ્રાર્થના બધાય વતી કરીને પછી આગળ આપણે જે આપ તરફથી જે ગોળ રૂપિયા આવે છે એ આપ જાણો છો. અહીંયા હવે એક બે વિડિયાના અમે બધા બનાવ્યા પછી ખૂબ મહેમાન આવે છે. મારા મા મને કહેતા હતા, એમ એમ ભાઈ આપણા ગઢવી દેવ છે ને, એમને ઘેરેથી મા બેન રહ્યા ને, તો એ મારા મા મને કે એ બેન એ કે હમણાં મને મારા મા પૂછતા હોય ને મારા બાયું બાયું ને બધાય, એ કે ત્રણ તા ચૂલામાં રોટલા કરીને એકલી કે ત્રણ તાવડીમાં ફૂગી જતી રોટલા ઘડવા. મેં એક નાખે બીજો ત્રીજો, એક કોઈ તાવડી ખાલી ન રહે એવી રીતે રોટલા ઘડે છે. તો અહીંયા તમારા તરફથી ગોળ આવશે ને એ બધો એમાં જ જવાનો છે રવરાઈના સાનિધ્યમાં, એ બહુ જરૂરી છે પાછું. વિવાદે તારે મારી હારે ક્યાં ક્યાં રહેવાનું છે રવરાય? વિવાદે વિવાદ સમાજમાં ક્યાંય આવે તો મારા મારો કોઈ વિવાદમાં હું ન આવું માં, એની કૃપા હોય તો થાય, બાકી ક્યાંય બુદ્ધિ તો હાલે જ નહીં હો. બુદ્ધિના સોગા બાંધ્યા હોય એ આંટીમાં આવી જાય. હું વિવાદમાં નહીં આવું એ નો હાલે, એ તો એની કૃપા હોય તો થાય. હે માં મારી હારે રહેજે. વિવાદે વિષાદે, વિષાદ પેલો ગીતામાં યોગ એના ઉપર વધારે નથી જવું, પણ વિષાદ જે છે ને ચારે બાજુથી દુઃખના ધમાકા બોલે. યુદ્ધ એટલે કઈ લડવા જવું આપણે તરવાર કે કુવાડી લઈને ભૂકા કાઢી નાખું મહળી નાખું એને જ યુદ્ધ ન કહેવાય કઈ, એ તો ઘડીકનું હોય. પણ જિંદગીમાં ડગલે ડગલે યુદ્ધો છે, હગા વાલા ભાઈઓ ભત્રીજા બીજા કુટુંબ પરિવાર, એ જે યુદ્ધો આવતા હોય ને, આને સમજાવું આને સમજાવું, હું હાસું કે આ હાસું, આ આમ થાય તો આમ થઈ જાય, હે માં હવે શું થાય? આ આ વિષાદમાં જ્યારે આપણે બુડી જાય તે દી એમાં ભેળી રહેજે. વિવાદે વિષાદે પ્રમાદે આનંદ પ્રમોદ બીજું ઉત્સવ ભલાણું ઢીકડું. અહીંયા તમે પ્રોગ્રામમાં આવ્યા છો, બધે માત ભેગી જ જોઈ, નકર તો પ્રોગ્રામમાં આવ્યા હોય દવાખાને જવાનું થાય, ઘણાય જોઈએ આપણે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે, પ્રવાસ કરવામાં હું દેશ દુનિયામાં ગમે ત્યાં જાઉં. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાલને, પાણીમાં અને અગ્નિમાં, અનલે એટલે અગ્નિમાં. હમણાં વિજ્ઞાને બાપુ શંકરાચાર્યએ તો તેથી લખ્યું, વિજ્ઞાને હમણાં સંશોધન કરીને એમ કીધું કે અગ્નિમાંય જંતુ છે, જે અગ્નિથી બળતા નથી, અગ્નિના જ જંતુ એ અગ્નિમાં પણ છે. આપણા શંકરાચાર્યને તેથી ખબર હતી કે અગ્નિમાંય જંતુ છે. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાલને પર્વતે શત્રુ મધ્યે, હું પર્વતે અરણ્યે શરણ્યે શત્રુ મધ્યે દુશ્મનોની વચ્ચે જાઓ ગમે ત્યાં, સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમે કા ભવાની, હે રવારા હે માનવ નાળવાના કુંભવાળી, બધી બધી જગ્યાએ તારે મારી હારે રહેવાનું છે. મારી ભેળું આ સ્તુતિ આપ બધા વતી મેં કરી છે અહીંયા. એટલે ફરી ફરીને કહું, ઘણીવાર આપણને એમ થાય કે મારી પાસે કાંઈ નથી, ન કરું હું આપી દઉં. વાત સાચી છે, ન હોય તો એવું થાય, પણ એમાંથી જેટલું આપીએ એટલું હોય તો આપી હગાય એ વેમ કાઢી નાખજો, અને ન હોય તો કાંઈ ન આપી હગાય એ વેમ કાઢી નાખજો. અમે કાયમ પ્રોગ્રામમાં જઈએ છીએ, જો કેટલા અમે જોયા છે ખાલી પાઘડીમાં રૂપિયા ભરાવીને આવ્યો હોય, પાંચ પાંચની દસ દસની નોટું દહ વીસ, એમાંથી બબે ત્રણ ત્રણ કાઢીને મૂકી જાય કે આટલો મારો ફાળો. અને વિદુર નીતિની બહુ સારી વાત છે. દેવાની જ્યારે વાત આવે ને, અમારે પોલીસ પરિવાર પણ વિસાવદરથી દર વર્ષે આવે છે ને અહીંયા દિલુભાઈ અને બધાય પોલીસ પરિવાર, એમનું પણ અહીં ફરી ફરીને હું સ્વાગત કરું છું. આ બધાયનું હજી ધીરે ધીરે મહેમાનો આવી રહ્યા છે, એમનું પણ સ્વાગત. અહીંયા માના સાનિધ્યમાં બધા આવ્યા છે, એટલે અહીંયા બધાય માટે માનું સાનિધ્ય અને મા બધાય હરખાય. ટૂંકમાં માના ખોળે જે આવ્યા છે એ શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છે બધા, એટલે કોઈના નામ આવે ન આવે. એટલે અમારે અરદાનભાઈ પણ આપો ગીગોળો કડક ધરણી ખડગની વિકરાળ મૂસા વીર છે, સતી સંતને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે, ઈ ગીરની આંબા જરીના જ્યાં ખળકતા નીર છે, હોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગો પીર છે. એ આ આ આ બધી ધરતી કેવી આપણી, આ આ ટુકડો તો જુઓ, ગરવો ગિરનારથી લઈને દ્વારકાથી લઈને સોમનાથથી લઈને આમનમ આપણી ગાંડી ગીર, એમાં કનકાઈ માં મોગલિયાઈ લીલાના ટીંબાઈ બેઠી, આમ તુલસીશ્યામ, અહીંયા આવો તો હતાધાર, અહીંયા આપણા અહીંમાં રૂપલમાં, અહીંયાથી આમ જાઓ તો પાટરામાં, આમને આ આખી જે આપણી આ ટુકડો છે ને એ અદ્ભુત છે. એમાં આપણે જે આપણને અહીં મોકો મળ્યો ને એ અદ્ભુત છે. અને